નુસ્કાર આપ જોઈ રહ્યા છો મારો આવાઝ ન્યૂ ચાણસમાના કોટવાડિયાપુરામાં નવગજા પીરની પુનઃપનાણ પ્રતિષ્ઠા યોજાઈ ચાણસમા શહેરમાં આવેલા કોટવાડિયાપુરામાં નવગજા પીર દાદાની મૂર્તિ ખંડિત થતાં તેની પુનઃપ્તાન પ્રતિષ્ઠા યોજાઈ હતી જેમાં વહેલી સવારે ભવ્ય શોભાયાત્રા સાથે દાદાની મૂર્તિ નીજ મંદિરમાં લાવવામાં આવી હતી ચાણસમાના કોટવાડિયાપુરામાં નવગજા પીરનું મંદિર આવેલું છે ત્યારે થોડા સમય પહેલા નવ પીરની મૂર્તિ ખંડિત થવાથી તેની રવિવારે પુનઃ પ્રતિષ્ઠા ભૂદેવોના મંચોચ્ચાર સાથે નવચંડી યજ્ઞ થકી કરવામાં આવી હતી જેમાં વહેલી સવારે કાનદાસપુરાના માઢમાંથી સવારે નવ કલાકે દાદાની મૂર્તિને સમગ્ર ચાણસમાં શહેરમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી ત્યારબાદ દાદાના મંદિરે મૂર્તિ લાવી બાર ઓગણચાલીસ કલાકે સ્થાપિત કરાઈ હતી અને સાંજે પાંચ વાગે શિરફળ હોમીને પ્રતિષ્ઠા પૂર્ણ કરી હતી આ પ્રસંગે મોટી સંખ્યામાં ધર્મપ્રેમી લોકો જોડાયા હતા અને પ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી છે કે ચાણસમા શહેરમાં વસતા દરેક સમાજમાં લોકો નવગજા પીર દાદાની અતુટ શ્રદ્ધા ધરાવે છે અને દરેક મહવગજા નવગજા પીરનું મંદિર પણ બનાવી પૂજા અર્ચના કરે છે અહેવાલ પ્રવીણભાઈ સથવારા ચાણસમા